નમસ્કાર, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં હું સુરેશ ઠાકોર આપનું સ્વાગત કરું છું. આજે ઓનલાઈન TV NEWS સમગ્ર ગુજરાતમાં સાચા સમાચાર સૌથી પહેલા આપતું ન્યૂઝ નેટવર્ક છે, ત્યારે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે અમારી ચેનલ્સ યુટ્યુબ, ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામમાં પણ અમારી ચેનલ છે, જ્યાં આગળ પણ આપ સમાચારો જોઈ શકો છો. જેથી કરીને અમારી ચેનલને ત્યાં આગળ પણ ફોલો કરવાનું ભૂલશો નહીં.
સતલાસણા તાલુકાના ઉમરેચા ગામના સુથાર રમેશભાઈ મણીલાલને એક મહારાજના વેશમાં લંપટ બાવાએ સોનાની ચેન લૂંટી થયો બાવો ફરાર. મહેસાણાથી એક બહેન સાથે બાઇક પર ઉમતા રોડ પર રમેશભાઈ પરત આવી રહ્યા હતા. તે દરમિયાન ઉમતા રંગપુર વચ્ચે મહારાજ સાથે ગાડી ચાલકે બાઇક ઊભું રાખવાની ઊંઝા જવાનો રસ્તો પૂછ્યો હતો. રમેશભાઈ સુથારે આપ આગળ આવી ગયા છો, પાછા વળીને ઉમતાથી ઊંઝા જવાશે તેમ જણાવ્યું. વેસ્ટા ગાડીમાં સવાર ડ્રાઈવરે મહારાજ સાહેબ પાછા ન વળે, આગળથી કોઈ રસ્તો બતાવો તેમ કહી આગળથી રસ્તો બતાવવા માટે કહ્યું હતું. મહારાજ સાહેબના આશીર્વાદ લેવા નીચે ઉતરવા માટે પણ રમેશભાઈને કહ્યું હતું. રમેશભાઈ સુથાર મહારાજના આશીર્વાદ લીધા. મહારાજે માથે હાથ મૂક્યો. મહારાજે તારા ઘરે છોકરાના સારાવાના થશે તેમ જણાવ્યું. બહેનને પણ બોલાવ્યા અને તેમને પણ આશીર્વાદ આપ્યા. 200 રૂપિયાની ભેટ આપી તો રમેશભાઈ અર્ધબેભાન થઈ ગયા. રમેશભાઈ સુથાર પાસે મહારાજે ઘડિયાળ માગી તો આપી દીધી. ત્યારબાદ શર્ટ ઉતારવાનું કહ્યું અને સોનાની ચેન ઉતારીને મહારાજ સોનાની ચેન લૂંટીને ફરાર થયા. સફેદ કલરની ટાટા વિસ્ટા ગાડીમાં સવાર આ બાવાએ કર્યો જાદુ. સતલાસણા તાલુકાના ઉમરેચા ગામના સુથાર રમેશભાઈ મણીલાલને એક મહારાજના વેશમાં લંપટ બાવાએ સોનાની ચેન લૂંટી થયો ફરાર. સફેદ કલરની કાળા કાચવાળી ટાટા વેસ્ટા ગાડીમાં સવાર આ બાવાએ કર્યો જાદુ. રમેશભાઈ એમ સુથારને કંઈક આશીર્વાદ આપવાના બહાને હાથ ફેરવી તેમને 200ની નોટ પકડાવી હતી અને રમેશભાઈના ગળામાંથી 1.5 તોલાની સોનાની ચેન સેરવી આ બાવો ફરાર થયો છે. આમ લંપટ સાધુએ તેમની સાથે રહેલા તેમના બહેનને પણ 200 રૂપિયા આશીર્વાદ રૂપે આપ્યા હતા અને તેઓ પણ અર્ધ બેભાન જેવી પરિસ્થિતિમાં મુકાયા હતા. ત્યારબાદ બંને પોતાની શુદ્ધ ખોઈ બેઠા હતા અને રમેશભાઈ સુથારે ભાન થતાં પોતે છેતરાયાનો અહેસાસ થયો હતો. સંપૂર્ણ ભાનમાં આવતા લૂંટાયા હોવાનું રમેશભાઈને લાગ્યું હતું. આ અંગે સતલાસણા પોલીસ મથકમાં તેમણે ફરિયાદ કરવા માટેની તજવીજ પણ હાથ ધરી છે. અન્ય લોકો ના છેતરાય તે માટે ઓનલાઈન ટીવી ન્યૂઝના માધ્યમથી તેમણે સંદેશ આપ્યો છે. જો પોલીસ દ્વારા બપોરે 1થી 2ના ગાળા દરમિયાન વિસનગર માટેલ હોટલ અને ઉમતા કોલેજના સીસીટીવી ચેક કરવામાં આવે તો આ ગાડીની વધુ માહિતી મેળવી શકાય. જો આવા કોઈપણ લંપટ સાધુ કે બાબા તમને આશીર્વાદ આપવા માટે ક્યાંય રસ્તામાં સાધન ઊભું રખાવે અને તેમને આશીર્વાદ મેળવવા કહે તો તેમનાથી 100 ફૂટ દૂર રહો અને દૂરથી સલામ કરો.
હવે પછી ક્યારેય કોઈ બી અજાણી વ્યક્તિ આ રીતે કોઈ મળે તમને તો
ઓનલાઈન ટીવી ન્યૂઝ સુરેશ ઠાકોર સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
શું નામ આપનું?
સુથાર રમેશભાઈ મણીલાલ.
રમેશભાઈ, આજે આપની જોડે શું ઘટના બની?
હું સાહેબ મહેસાણાથી આવતો હતો, પીએમ વિશ્વકર્મા ટ્રેનિંગ માટે ગયેલો હતો અને વિસનગરથી આ સાઈડ આવ્યો અને ઉમતા નજીકમાં રોડ ઉપર એક કોઈ અજાણી ગાડી આવી મારી જોડે.
બરાબર. બરાબર.
મારી એડ્રેસ પૂછતી હતી કે વિસ્ટા ગાડી હતી.
કઈ ગાડી હતી? બરાબર.
અને એમાં ડ્રાઈવર મને એડ્રેસ પૂછ્યું, હિન્દીમાં વાત કરતો હતો મારી જોડે.
હમ.
તો ભાઈ ઊંઝા જવું છે, ક્યાં થઈને જવાશે? મેં કીધું તમે રોંગ હવડા આવી ગયા, તમારે રિટર્ન જવું. કે રિટર્ન મહારાજ સાહેબ થાય નહીં, સંત છે.
બરાબર. ગાડીમાં કોણ હતું?
એક મહારાજ હતા.
બરાબર.
નગ્ન હાલતમાં.
બરાબર.
એમને પછી જોયા પછી, મેં પહેલાં જોયા જ નહોતા, પછી જોયા એમનું તો.
હમ.
અને મને કે ઊંઝા જવું છે. મેં સુઢિયા થઈ, મને કે રિટર્ન ના જવાય, બીજો કઈ રસ્તો? મેં સુઢિયા થઈ તમારે જવાશે.
બરાબર.
અને એ વારસા મને કે તમારા જે તકલીફ છે છોકરા માટે એ બધું ભગવાન તારું રેડી કરી નાખે છે કામ.
હમ.
આજે તને મહારાજના દર્શન થઈ ગયા.
બરાબર.
એમ કંઈ સીધો મારા માથા પર હાથ મૂક્યો. હું બાઇક ઉપર જ હતો.
હમ.
પછી કે નીચે ઉતર, દર્શન તો કરવા પડશે, નહીં કરવા તારા મહારાજ? તમે ડ્રાઈવરે એવું કીધું મને. તો હું નીચે ઉતર્યો, મારી જોડે મારા કુટુંબના એક બેન હતા, એ બી હતા. તો મને કે તું દર્શન કરે, બેનને નહીં કરાવે દર્શન? તો બેનને બી કીધું, પુષ્પાબેન નજીક આવો, તમે દર્શન કરો. તમે એમને બી 200 રૂપિયા આલે, મને બી 200 રૂપિયા હાથમાં પકડાયા, અંદર રાખ જેવું કંઈક હતું.
જી.
એના પર શું થઈ ગયું એ ખ્યાલ નહીં મને.
બરાબર.
પેલી ઘડિયાળ માગી તો મેં ઘડિયાળ બી કાઢીને આપી દીધી, તરત રિટર્ન આપી ઘડિયાળ મને કે આ ખિસ્સા મૂકી દે, હાલ પહેરવાની નહીં ઘડિયાળ.
બરાબર.
પછી મને કે શર્ટ આપો, મેં શર્ટના બટન ટોટલી ખોલી નાખ્યા. શર્ટ મને કે બસ આવી ગયો, હવે કંઈ જરૂર નથી મારી. પછી કે ચેન આપી દે. હવે એ ખબર નહીં, મેં મારી જાતે ચેન રીતસર આમ ખોલી, રીતસર એના ગળામાં પહેરાવી.
બરાબર.
ત્યાં સુધી મને કંઈ પેલું નહીં. પછી એને ગયા પછી મને હોશ આવ્યો તો મેં ચેન એને આપી દીધી છે.
બરાબર. આપને આ ગાડીનો નંબર કે એવું કંઈક યાદ છે?
ના, ગાડીનો નંબર એનો યાદ નથી, કારણ કે હું નીકળ્યો તો ચાલુ બાઇકે જ હતો, સાઈડમાંથી જ આવેલો હતો.
બરાબર.
હા,
કઈ કંપનીની ગાડી હતી એક્ઝેક્ટલી?
વિસ્ટા ગાડી હતી.
જે આ ઘટના બની એ સ્થળ એક્ઝેક્ટલી કઈ જગ્યાએ હતું?
ઉમતાથી આ સાઈડે રસ્તા ઉપર જ, એટલે ખેતર જ છે, પેલી સાઈડ આંબો નહીં છે.
જી. બરાબર. આ બાબતે આપે નજીકના પોલીસ સ્ટેશને કોઈ જાણ કરી?
ના, કોઈ જગ્યાએ જાણ કરી નથી.
બરાબર.
હવે પછી ક્યારેય કોઈ બી અજાણી વ્યક્તિ આ રીતે કોઈ મળે તમને કે આશીર્વાદ આપવું કામ છે, તો એની જોડે કદી ક્યારેય ઊભા ના રહેવું આપણે. અને આ રીતે ફરી સંકજામાં કોઈને આવવું નહીં આપણે.
બરાબર. આપની જે ચેન હતી એ કેટલાની હતી અંદાજિત?
હા, મારે અંદાજે 1.5 તોલાની છે.